Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ ઉનાળામાં આપણને દરેક શાક ફિક્કા લાગે, એમ થાય કે આપણે કંઈ ખાવું જ નથી અને ભૂખ પણ લાગી હોય અને એમ થાય કે કંઈક ખાવું હોય તો કંઈક મજેદાર ચટાકેદાર એવું આપણે ખાવું હોય તો આ રેસીપી તમારે ખૂબ ઉપયોગમાં આવશે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી નવી નવી અને બનાવવામાં એકદમ સરળ રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફ્રેન્ડ્સ, આપણે આજે ટામેટાની એકદમ નવી રેસીપી બનાવવાના છીએ કે જો ઘરમાં ઠંડી રોટલી પડી હશે અને આ જો ટામેટાની રેસીપી બનાવીને રાખી હશે ને તો ઠંડી રોટલી પણ તમારાથી બેથી ચાર વધુ ખવાઈ જશે, એની ગેરંટી આપું છું. અને તમે એકવાર બનાવીને આને અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો તેના માટે તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, અહીં મેં મીડિયમ સાઇઝના પાંચથી છ ટામેટાં લઈ લીધા છે, ધોઈ લીધા છે અને તેને વચ્ચેથી કટ કરી લીધા છે. હવે આપણે એક વાસણની અંદર બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરીને તેની અંદર રાઈ અને જીરુંનો આપણે વઘાર કરી લેવાનો. સાથે આપણે બેથી ત્રણ જે લાલ મરચાં આવે છે એ મરચાં ઉમેરી દેવાના. પછી આપણે જે ટામેટાં કટ કર્યા છે એ ટામેટાં આપણે તેલની અંદર ઉમેરી દેવાના. ખૂબ સાચવીને ઉમેરવાના, કારણ કે જ્યારે ટામેટાં ઉમેરીશું ને ત્યારે તેલના છાંટા ગરમ ગરમ ખૂબ ઉડશે. હવે બધા ટામેટાં ઉમેરા જાય પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને આપણે વાસણ છે ઉપર એક ડીશ ઢાંકી દેવાની. ત્રણથી ચાર મિનિટ સુધી આપણે તેને ચડવા દેવાનું. પછી આપણે ડીશ છે એ ખોલી લેવાની. હવે આપણે ડીશ અને જ્યારે ખોલી લઈશું ત્યારે હવે આ તેની અંદર આપણે થોડો ઝીણો કટ કરેલો મીઠો લીમડો ઉમેરીને આપણે ટામેટાને હલાવી લેવાના અને ફરીથી આપણે ડીશ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. હવે આપણે ડીશને ખોલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા ટામેટાં છે એ ઘણા ખરા ચડી ગયા છે, આપણે જોઈ શકીએ છીએ. તો આપણે તેને ચેક કરી લેવાના કે તે એકદમ પોચા થઈ ગયા હોય. પછી આપણે તેની અંદરથી જે મરચાં આપણે ઉમેરેલા હતા એ મરચાં આપણે કાઢી લેવાના. તમારે રહેવા દેવા હોય તો તમે રહેવા પણ દઈ શકો છો. પછી મેશરની મદદથી આપણે આ રીતે ટામેટાને છે એ મેશ કરી લેવાના. એકદમ સરસ રીતે બધું ખૂબ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મેશ કરી લેવાના. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇન્ટરેસ્ટિંગ અને તમારા ખૂબ ઉપયોગમાં આવે એવી રેસીપી બનવા જઈ રહી છે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. હવે આપણે તેની અંદર બે ઝીણા સમારેલા લીલા મરચાં અને એક કેપ્સિકમ ઝીણું સમારેલું ઉમેરી દેવાનું. પછી થોડુંક આદું છે એ પણ મેં છીણી લીધું છે, તો તે પણ આપણે ઉમેરી દેવાનું. અને સૌથી છેલ્લે અહીં મેં થોડાક લીલા ધાણા છે એ પણ ડાળખી સાથે કટ કરીને ઉમેરી દીધા છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે.
ધાણાનું પ્રમાણ થોડુંક મેં વધારે જ રાખેલું છે, કારણ કે લીલી કોથમરી છે એ આપણને ખૂબ જ બેનિફિટ પણ કરતી હોય છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગતો હોય છે. દરેક વસ્તુને હલાવીને તેની અંદર હવે આપણે ધાણા જીરું, લાલ મરચું પાવડર મેં કાશ્મીરી ઉમેરેલું છે અને થોડોક ગરમ મસાલો ઉમેરીને દરેક સામગ્રીને ખૂબ સારી રીતે આપણે મિક્સ કરી લેવાની. તો કહેવાય ને કે જ્યારે ઘરમાં કંઈ જ આપણને ન ભાવતું હોય અને આ રીતેની ટામેટાની એકદમ સ્પાઇસી ચટણી પણ જો બનાવીને તૈયાર રાખી હોય તો આપણને ઠંડી રોટલી સાથે પણ તે ખૂબ સરસ લાગતી હોય છે. તો વીડિયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.